જગતના દરેક જીવાત્મા ઉપર અપાર વાત્સલ્ય વરસાવી જનાર સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ સંત શ્રી વાલમરામ બાપાની બસોમી જન્મજયંતિની સુરત ખાતે ઐતિહાસિક ઉજવણી. સુરત ગારિયાધાર ગ્રુપ આયોજિત સંત શ્રી વાલમ પીર બાપાની તારીખ આઠ છ બે હજાર ચોવીસના શનિવારના રોજ ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. દસ હજાર શ્રદ્ધાળુ ભાવિકોએ ભજન ભોજનની મોજ માણી. શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર મોટા વરાછા સુદામા ચોક ખાતે વિશાળ શોભાયાત્રા ઢોલ નગારા સાથે દર્શનીય નજારો જોવા મળ્યો. ધ્યાન આકર્ષક રીતે ફરી હજારો શહેરીજનોએ શિસ્તબદ્ધ દર્શન કર્યા. વાલમ રામ બાપાની બસોમી ઐતિહાસિક જન્મ જયંતિના પાવન પ્રાગટ્ય પર્વે મહારાસોત્સવ ગરબાનું આયોજન કર્યું. હજારો માતૃશક્તિ, નાની બાળાઓથી લઈ વૃદ્ધ માતાઓ આ રાસોત્સવમાં જોડાયા હતા. સાંજે છ કલાકે મહાપ્રસાદમાં દસ હજારથી વધારે સંખ્યામાં પૂજ્ય વાલમરામના સેવક સમુદાય દ્વારા અદ્ભુત આયોજનથી ભજન ભોજન મેળવી ધન્યતા અનુભવી હતી. રાત્રિના નવ કલાકે ભવ્ય લોક ડાયરામાં નામી અનામી સંતવાણીના આરાધકોએ મનોરંજન પૂરું પાડ્યું હતું. અહેવાલ નટવરલાલ ભાતિયા.